ગુજરાતની પ્રજા માટે એ સમજે તે રીતે, એને પહોંચે તે રીતે કવિતા અને નવલકથાનો આસ્વાદ કરાવવાની જે પરંપરા ભારતીય સમુદાય શિક્ષણ સંઘ દ્વારા શરૂ થઈ છે, એમાં આપણી નવલકથા આપણા માટે એ વિભાગ હેઠળ, એ કાર્યક્રમ હેઠળ આજે આપણે એક વિશિષ્ટ નવલકથાનો આસ્વાદ કરવાના છીએ. એ વિશિષ્ટ નવલકથાનું નામ છે દરિયાલાલ. અને એ એટલા માટે વિશિષ્ટ છે કે ગુજરાત પાસે 1600થી 1700 કિલોમીટર લાંબો એવો દરિયા કિનારો હોવા છતાં આપણા ત્યાં દરિયાઈ સાહિત્ય બહુ જ ઓછું છે. બહુ જ મોટા મોટા લેખકો આપણે થઈ ગયા છે, પરંતુ સાગર વિશેની આપણી પાસે બહુ ઓછી કથાઓ છે. નંદશંકર મહેતાએ કરણ ઘેલો લખી, ઐતિહાસિક નવલકથા. ગોવર્ધનરામે મહાનવલ લખી સરસચંદ્ર. મુનશીએ ગુજરાતનો નાથ વગેરે આખી કથા શ્રેણી આપી. રવા દેસાઈએ ગ્રામલક્ષ્મી વગેરે કૃતિઓ આપી. મેઘાણીએ વેવિશાળ વગેરે કૃતિઓ આપી. પરંતુ ગુણવંતરાય એ બધાથી અલગ પડે એ રીતે એમણે જે દરિયા ખેડૂઓ વિશેની આખી જે વાત કરી કે જે અત્યાર સુધી થઈ જ નહોતી આપણા સાહિત્યમાં, એટલે એ જુદા પડે છે. અને દરિયાલાલ એક વિશિષ્ટ પ્રકારની કૃતિ, એના લેખક ગુણવંતરાય આચાર્ય અનેક સંઘર્ષો પાર કરીને એમનું જીવન એમણે પૂરું કર્યું છે. જાણે કે કલમને ખોળે જ બેઠા હોય તે રીતે એમણે સતત લખ્યા જ કર્યું છે, લખ્યા જ કર્યું છે, લખ્યા જ કર્યું છે. 9મી સપ્ટેમ્બર 1900ની અંદર એમનો જન્મ અને 25મી નવેમ્બર 1965ના દિવસે એમનું અવસાન. જેતલસર કેમ્પમાં એમનો જન્મ થાય છે અને રાજકોટમાં જે એમણે નવું મકાન બનાવ્યું છે, એમણે તો શું, એમના બીજા વખતના પત્ની એમણે જે નવું મકાન બનાવ્યું હતું એ જોવા ગયા અને ત્યાં આગળ જાણે કે એમણે છેલ્લા શ્વાસ લીધા. તો આ એક વિશિષ્ટ પ્રકારના નવલકથાકાર, જેમણે 125 જેટલી નવલકથાઓ લખી. તમે જુઓ, 125 એટલે કોઈ નાનો આંકડો છે? 20 વાર્તા સંગ્રહો લખ્યા છે, 50એક બીજા પુસ્તકો છે, એમાં નાટકો આવે, બાળ સાહિત્ય પણ આવે અને અનેક ફિલ્મોની સ્ક્રિપ્ટો પણ લખી છે.
એમના દરિયાઈ કથાઓ વિશેના પ્રદાનને લક્ષ્યમાં લઈને 1945માં, એટલે કે આઝાદી પહેલાં, એમને રણજીતરામ સુવર્ણચંદ્રક પણ અર્પણ થયો છે. છેક 1938માં લખાયેલી આ દરિયાલાલ નવલકથા, એની અનેક આવૃત્તિઓ થઈ છે. અત્યાર સુધી 20 કરતાં વધુ આવૃત્તિઓ થઈ ચૂકી છે. આ પણ એક વિક્રમ છે કે ભાગ્યે જ કોઈ એવી કૃતિ હોય કે જે બે પાંચ આવૃત્તિઓથી આગળ નીકળે, પરંતુ આ એક એવી કૃતિ છે એ જાણે કે ગુજરાતી પ્રજા માટે એક અનિવાર્ય એવી કૃતિ છે. એ યુનિવર્સિટીમાં પણ ભણાવાય છે અને બીજી બાજુ વાચકોને પણ એટલી જ પ્રિય છે, એટલે એની સતત આવૃત્તિઓ થયા કરે છે. બીજી એક વિશેષતા એ છે આ લેખકની કે બાકીના બધા જ મહાન લેખકોના સંતાનો પૈકી કોઈ નોંધપાત્ર એવું કહી શકાય એવો કોઈ લેખક થયો નથી, જ્યારે ગુણવંતરાય આચાર્યની બે દીકરીઓ જ છે અને બંને દીકરીઓ બહુ જ મોટી લેખિકાઓ બની, ઈલા આરબ મહેતા અને વર્ષાબેન અડાલજા. વર્ષાબેન તો ગુજરાત સાહિત્ય પરિષદના પ્રમુખ પણ બન્યા. તો એ વર્ષાબેન પોતાના પિતા વિશે શું કહે છે એ હું જરા વાંચી સંભળાવું છું કે મેં પપ્પાને હંમેશા અવિરત લખતા જોયા છે. આરામ ખુરશીમાં ગોઠણવાળી તેની પર પેડ ગોઠવીને ટટ્ટાર બેસીને એક મગ્ન થઈને લખે. સડસડાટ પેન ચાલે, લખાયેલું પાનું ફર્યું તે ફર્યું. આજે દરિયાઈ નવલકથાનું 12મું પ્રકરણ લખતા હોય, બીજે દિવસે ઐતિહાસિક નવલકથાનું 20મું પ્રકરણ લખાતું હોય, ત્રીજે દિવસે તેમની અત્યંત લોકપ્રિય રાજકીય વિશ્લેષણની કટાર ગુજરાત સમાચારમાં ચાલતી હોય, એનું લેખન ચાલતું હોય, અને એના પછીના દિવસે રેડિયો નાટક, અખંડાનંદની વાર્તા કે એવું કશુંક હોય. ત્યાં ફરી પાછી દરિયાઈ ચાલુ નવલકથાનું 13મું પ્રકરણ આવી જાય. આમ સતત લખ્યા કર્યું. માત્ર ચા ભેર, આખો દિવસ જમે નહીં. અમે તો સૌ ગરમ ગરમ જમીને અમારા કામમાં ગૂંથાઈ જઈએ, બા રાંધીને તપેલામાં ઢાંકી રાખે. તો આ ગુણવંતરાય એવા એક અઠંગ સર્જક કે જે જીવ્યા ત્યાં સુધી, જીવનની છેલ્લી ક્ષણ સુધી લખતા જ રહ્યા છે. અને એમની આ નવલકથા દરિયાલાલ, એટલે કે એમની એક જેને સિગ્નેચર નોવેલ કહી શકીએ એવી એક નવલકથા, એ તમામ ગુજરાતીઓએ એટલા માટે વાંચવી જોઈએ કે એમણે કેમ આ સાહસ કર્યું છે કે ગુજરાતી પ્રજા સાહસિક નથી એવી એક છાપ જે સામાન્ય રીતે પ્રવર્તે છે, એમાં એમણે એક આખી એ જુદી જાણ વાત ઊભી કરી છે કે ગુજરાતી પ્રજામાં પણ અપ્રતિમ સાહસ છે. એ દરિયો ખેડી શકે છે, વહાણવટું કરી શકે છે અને અંધારિયા ખંડ તરીકે ઓળખાતા એવા આફ્રિકાની અંદર પોતાની વસાહતો ઊભી કરીને આફ્રિકાને એક નવી ઓળખ પણ આપી શકે છે.
લેખક નિખાલસ રીતે કબૂલાત કરે છે કે કથામાં જે કંઈ સારું હોય તેનો યશ એ કથાનાયકોને છે. ક્યાં એ સાહસવીરો અને ક્યાં હું? એમણે તો ઘનઘોર જંગલોમાં કેવળ ભગવાન ભરોસે જીવન વાટ કાપી ને મેં તો આફ્રિકાનો કાંઠો પણ નજરે નથી જોયો. તમે વિચાર કરો કે આફ્રિકાનો કાંઠો પણ નજરે જોયા વગર એ વખતના આફ્રિકાનું કેવું રમણીય અને કેટલું ચિત્તાકર્ષક, ભૂલ્યું ભૂલાય નહીં એવું ચિત્ર આપણી સમક્ષ રજૂ કરે છે. ગુજરાતી સંસ્કૃતિનો એક મહાન ચીલો સદંતર ભૂસાઈ ન જાય એટલા માટે વાંચેલી વાતોને સાંભળેલી કથાઓના અધૂરા સાધનો વડે મેં વિષયમાં અતિ અલ્પ છતાં આ લખીને આપ્યું. જુઓ, પોતાની જાતને એ અતિ અલ્પમતી ગણે છે. એમની સાહસિકતાને, એમની દરિયાપરસ્તીને મેં અન્યાય ના કર્યો હોય તોય મારો આ પ્રયાસ સાર્થક છે. પ્રજાકીય ઇતિહાસના એક મહત્ત્વના ભાગને આજ પહેલાં કોઈએ સ્પર્શ નથી કર્યો, એ સિવાય આ પુસ્તક લખવામાં મારો બીજો કોઈ ઉદ્દેશ નથી. તમે વિચાર કરો કે પોતાની નવલકથાને પણ એ માત્ર પુસ્તક કહે છે, પરંતુ આ નવલકથા જે સમયે લખાઈ છે 1938માં, અને જે કથાનક એમણે પસંદ કર્યું છે, એ જ નવલકથા કોઈ આફ્રિકાના લેખકે લખી હોત, કોઈ યુરોપના લેખકે લખી હોત, કોઈ અમેરિકાના લેખકે લખી હોત, તો જરૂર એને નોબેલ પ્રાઇઝ મળ્યું હોત. એટલી સુંદર આ નવલકથા છે, કારણ કે એનો વિષય આખો વૈશ્વિક છે. આંતરરાષ્ટ્રીય કક્ષાનો એક કથાનક લઈને એક એવી માનવીય પીડા, એના પ્રત્યેની કરુણાથી પ્રેરિત થઈને એમણે આ નવલકથા રચી છે. એમને તો કોઈ માન અકરામની પડી જ નહોતી, પરંતુ જો આ જ નવલકથા, મેં કહ્યું એમ, જો કોઈ વિદેશી લેખકે લખી હોત અને અંગ્રેજીમાં લખી હોત, તો જેમ અત્યારે હમણાં હંગેરીના લેખકને નોબેલ પ્રાઇઝ મળ્યું, એમ એમને એ સમયે નોબેલ પ્રાઇઝ મળ્યું હોત. તો આવા ગુણવંતરાય આચાર્યની આ નવલકથા વિશે આપણે આજે વાત કરીએ છીએ. બાકી તો એમના પછી દરિયા સંબંધી એવી થોડી કૃતિઓ આપણને જરૂર મળી છે. આપણને સમુદ્રાંતિકે ધ્રુવ ભટ્ટ તરફથી મળે છે, પરંતુ એ સમુદ્રની અંદરની વાત નથી. એ સમુદ્રાંતિકે, સમુદ્રની નજીકમાં રહેતા, સમુદ્રની આસપાસ રહેતા એ લોકોની, એ કાંઠાની વાત છે. આપણને વનુપાધીની દરિયાઈ કથાઓ મળે છે, વિષ્ણુ ભાલિયાની નવી દરિયાઈ કથા હમણાં મળી છે, પરંતુ દરિયાલાલ એનો મિજાજ જ કંઈ જુદો છે. તો દરિયાલાલથી માંડીને એમની સફર છેલ્લે રત્નાકર મહારાજ સુધી ચાલે છે. આ દરિયાલાલ અને રત્નાકર મહારાજ આ બંને દરિયા વિશેની નવલકથાઓ છે, દરિયાની અંદર થતા સાહસોની નવલકથાઓ છે. સવિશેષ દરિયાલાલમાં તો આફ્રિકાના જંગલોની વાત આવે છે, ત્યાંની પ્રજાની વાત પણ આવે છે. એટલે એ દરિયાલાલ વિશે જ્યારે વાત કરવાની હોય ત્યારે દેખીતી જ રીતે આપણને ગૌરવ થાય કે આપણી પાસે આવો પણ એક લેખક હતો કે જે ભૂલાવો ન જોઈએ. પ્રજા તો એને ભૂલી શકે એમ નથી, કદાચ વિદ્વાનો એની ઉપેક્ષા કરી શકે. દરિયાલાલની પાત્ર સૃષ્ટિ વિશે હું વાત કરું તો નેપથ્યમાં તો દરિયાલાલ જ મહાનાયક છે. આખી કૃતિના મહાનાયક દરિયાલાલ છે, એટલે કે દરિયો પોતે. અને દરિયાલાલ કેમ કે છે એ પ્રજા? કારણ કે એ દરિયો એને રોજીરોટી આપે છે. એટલે જ્યારે અષાઢી પૂનમ આવે, ચૈત્રી પૂનમ આવે, એ વખતે બધા દરિયાની પૂજા કરવા નીકળતા હોય છે. એમાં નારિયેળ નાખતા હોય છે, એમાં કંકુ નાખતા હોય છે, ફૂલ ચડાવતા હોય છે અને એને પગે લાગીને પાછા પગલે વળતા હોય છે અને પછી પોતાની સફર શરૂ કરતા હોય છે. આ દરિયાલાલની કથા એ જ્યારે આપણો આ લેખક લખે છે ત્યારે એના મુખ્ય પાત્રો તરીકે કોણ છે? તો લધા દામજી ઠક્કર એ સહનાયક છે અને રામજી ભા એ નાયક છે. તો જો આ બંને જણા એ ઠક્કરો છે, ભાટિયા છે, પરંતુ આફ્રિકાની અંદર એવો કોઈ એ લોકોની વચ્ચે ભેદભાવ નથી કે કોઈ ભાટીયો છે, કોઈ ઠક્કર છે, કોઈ ખોજો છે, કોઈ મેમણ છે, પરંતુ ત્યાં જે જઈને વસાહતો એમણે ઊભી કરી છે એ બધાની વચ્ચે એટલો સંપ છે કે એ લોકો એકબીજાનું જાણે કે પોતાનો એક પરિવાર હોય તે રીતે રહેતા હોય છે. પરંતુ એમણે કરવાનું શું છે? તો એમણે ત્યાં આગળ ગુલામોનો વેપાર કરવાનો છે. જો તમે વિચાર કરો કે બીજો બધો વેપાર તો થાય, પરંતુ એ વખતે ગુલામોનો વેપાર થતો હતો, માણસનો વેપાર થતો હતો. આફ્રિકાના જે જંગલી માણસો, આદિવાસીઓ, એ આદિવાસીઓ એ જંગલની વચ્ચોવચ્ચ પોતાના બોમા બનાવીને અને ક્રોલ બનાવીને, એટલે ઝૂંપડા બનાવીને અને નાના નાના ગામડા બનાવીને એ રહેતા હોય. અને ત્યાં આગળ આ લોકો, એટલે કે બહારથી આવેલા ફિરંગીઓ, ડચ, અંગ્રેજો અને વલંદા, આ બધા ત્રાટકે, બંદૂકો લઈને ત્રાટકે, કોરડા લઈને ત્રાટકે, સાંકળો લઈને ત્રાટકે અને પછી એ બધા બોમાઓ એમના બાળી નાખે, એમના ઝૂંપડા બાળી નાખે, એના વૃદ્ધોને અને બાળકોને મારી નાખે. પછી જે યુવાનો હોય, એ પછી સ્ત્રી હોય કે પુરુષ, એને એ પેલી સાંકળોથી બાંધીને ગુલામોની આખે આખી એક હરોળ, એક પછી એક, એ ગળાની અંદર પટ્ટો પહેરેલો હોય ગુલામે, આગળ પણ સાંકળ બાંધી શકાય, પાછળ પણ, એટલે કડી હોય બંને જગ્યાએ. અને એ રીતે એકબીજાની લાઈનમાં બધાને પછી ચાલી શકે, બધું જ કરી શકે, પરંતુ આગા પાછા થાય તો પેલી કડી અને પેલા પાછળની સાંકળ, એના કારણે એમનું ગળું પણ છોલાઈ જાય, લોહી લુહાણ પણ થઈ જાય. અને બીજી બાજુ જે એમને લઈને જતો હોય એ તો પાછો કોરડો લઈને જ ઊભેલો હોય, એની પાસે બંદૂક પણ હોય, એટલે ચૂપચાપ એ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. અને છેવટે કાંઠે આવેલી વસાહતમાં પહોંચે ત્યાં એમના વાડા હોય, ઢોરવાડા જેવા વાડા, અને વાડાની અંદર એમને પૂરવામાં આવે. અને જ્યાં સુધી કોઈ કાંઠા ઉપરનું જે જહાજ હોય, જેને લેખક એક જાણે કે એક કફન પડ્યું હોય કાંઠા ઉપર દરિયામાં, એવા જહાજમાં ચડાવે, એનું વેચાણ કિંમત નક્કી થાય અને વેચાણ કિંમત થયા પછી એને ત્યાંથી વિદાય કરવામાં આવે. એનો પટ્ટો તો ક્યાં છૂટે? જો અમેરિકામાં વેચાયો હોય તો અમેરિકામાં, જો બ્રાઝિલમાં વેચાયો તો બ્રાઝિલમાં, અને જ્યાં વેચાયો હોય ત્યાં એનો પટ્ટો છૂટે. અને પછી ત્યાં જઈને એને શું કરવાનું? અહીં તો આખો એનો પરિવાર એ નાબૂદ થઈ ગયો છે અને ત્યાં તો એકલો એકલો માણસ છે, પરંતુ એને માત્ર ને માત્ર જે માલિક કહે એ કરવાનું. એમાં સ્ત્રી હોય તો એને કોઈ રખાત તરીકે પણ રાખે, બાકી કાળી મજૂરી કરાવે. અને એ બધાને જે રીતે ત્રાસ આપવામાં આવતો હતો એ ત્રાસમાંથી મુક્તિની આખી આ કથા છે કે આફ્રિકાની અંદર, આફ્રિકાના પૂર્વ કાંઠે એક રામજીબા નામનો એક જબરજસ્ત ઠક્કર, એ જે ત્યાં લધાભાની સાથે કામ કરે છે જયરામ શિવજીની પેઢીમાં, એ એક સમયે એ પ્રતિજ્ઞા કરી બેસે છે કે મારે આ ગુલામીનો સદંતર નાશ કરવો છે. અને કરુણા ઉપજે છે, અને કેમ ઉપજે છે એની વાત આપણે આગળ કરીશું. પરંતુ આ એક એવી કૃતિ છે કે જે આપણે વાંચીએ તો આપણી આંખમાં આંસુ આવ્યા વગર ન રહે, અને જ્યારે વાંચવા બેસીએ ત્યારે એને આપણે અધૂરી ન મૂકી શકીએ. આખે આખી કૃતિ વંચાય ત્યાં સુધી આપણે એની સાથે સાથે વહ્યા કરીએ એ પ્રકારની એક સુંદર રચના આપણને ગુણવંતરાય આચાર્ય તરફથી મળી છે. હું એના પાત્રો વિશે જે વાત કરતો હતો ત્યારે એના મુખ્ય પાત્રો તો લધાભા અને રામજીભા છે, પરંતુ આફ્રિકા ખંડ પોતે પણ આખો એની અંદર એક પાત્ર તરીકે આવે છે. એમાં એક ગેંડો પણ પાત્ર તરીકે આવે છે, એમાં એક પાડો પણ પાત્ર તરીકે આવે છે, જંગલ પણ પાત્ર તરીકે રજૂ થાય છે, સિંહ અને હાથીઓ પણ પાત્ર તરીકે આવે છે. અને પેલા ગુલામો, ત્યાં એક જે નગર મંદિર એમનું હતું આફ્રિકાની વચ્ચોવચ્ચ, જેને મમ્બો જમ્બો એ કહેતા હતા, એ મમ્બો જમ્બો એની જબરજસ્ત ધાર્મિક એનું મહત્ત્વ હતું, તો એ મમ્બો જમ્બોના મહંત એ પણ એક પાત્ર તરીકે આવે છે. અને જે પેલી સ્ત્રીઓ જે વિધવા થઈ હોય, જેના ધણીઓને એ લોકો લઈ ગયા હોય ગુલામ તરીકે, તો એ વિધવા થયેલી સ્ત્રીઓ અથવા તો જેને મારી નાખવામાં આવ્યા છે એમના બાળકોને પણ, અને સાવ એકલી પડી ગઈ છે એવી સ્ત્રીઓ જેને એ લોકો દેવ દીકરી તરીકે સ્વીકારે છે. ત્યાંનો જો ત્યાંની પણ એક સંસ્કૃતિ છે, જંગલની પણ એક આગવી સંસ્કૃતિ હોય છે, તો એ દેવ દીકરીઓ એ પણ એ પાત્ર તરીકે આવે છે. આફ્રિકા ખંડની શોધ માટે નીકળેલા એવા સફર ખેડૂઓ ડંકર્ક વગેરે પણ એ પાત્ર તરીકે આવે છે. ત્યાં આગળ ચાચિયાગીરી કરનારા અબુ અને લાલિયા ઘંટ જેવા જે માણસો એ પણ એ પાત્ર તરીકે આવે છે. બાસુટા જેવી એક જે ગુલામડી છે અને જે પોતાના માલિકને પ્રેમ કરી બેસે છે એ પણ એક પાત્ર તરીકે છે. અને પોતાના ગુમ થયેલા ચાચિયાઓએ જેનું હરણ કર્યું છે એવા પતિની શોધમાં નીકળેલી એવી એક આપણી ભારતીય નારી, એવી એક આપણી હાલારની જ સ્ત્રી રૂખી એ પણ એ પાત્ર તરીકે આવે છે. ત્યાં જમાદાર છે, ત્યાં ત્યાંનો સુલતાન છે, રાજમાતા છે, એ રાજમાતાના બે શાહજાદા છે માજીદ અને બરગેસ. આ બધા અને ખલનાયક તરીકે આખી નવલકથામાં તમને કોઈ ખલનાયક નહીં દેખાય સિવાય કે પેલો અબુ ચાચીઓ. એ અબુ ચાચીઓ એ આરબ છે અને એ ચાચિયાગીરી કરે છે અને એક ટાપુ ઉપર પોતાની વસાહત બનાવીને રહે છે અને ઘણા બધાને ફસાવે છે. તો આ એક એકમાત્ર ખલનાયક એ અબુ છે. અને ગુલામોનો વેપાર કરતી પેઢીઓ, એમાં રહેમતુલ્લા શેઠ સહિતના બીજા બધા, પણ લધાભાની જે ઇમેજ છે એટલી ઊંચી છે કે લધાભાને બધા જ પોતાના વડીલ તરીકે સ્વીકારે છે. અને જે ગુલામોનો વેપાર કરનારી પેઢીઓમાં પણ એ સૌથી વધુ ગુલામોનો વેપાર કરે છે. ત્યારે એ હવે આપણે આગળ જતાં બીજા ભાગની અંદર આપણે આ નવલકથાના બીજા પોર્શનની વાત કરીશું, પરંતુ એની એક ભૂમિકા મેં તમને આપી દીધી કે એમાં કેવા પાત્રો છે અને એનો ઉદ્દેશ કેટલો ઊંચો છે કે ગુલામી જેવા ત્રાસમાંથી મનુષ્ય, એક મનુષ્ય બીજા મનુષ્યનો ગુલામ હોઈ શકે? તો આ વાત જ્યારે એક કરુણામય એવા રામજીભાની એક ઘટનાના કારણે એના હૃદયમાં જે આવે છે, એના પછી જે શરૂ થાય છે એની યાત્રા, તો એ જીવ સટોસટના ખેલ કરીને છેવટે એ આફ્રિકામાંથી ગુલામી સંપૂર્ણ નાબૂદ કરીને જંપે છે અને એની આ કથા છે.